જય માતાજી મિત્રો, અંબાલાલ પટેલે મોટી આગાહી. ગુજરાતમાં માવઠું પ્લસ વાવાઝોડું શક્યતા છે. ઠંડીનું જોર પણ વધશે, તૈયાર રહેજો. ગુજરાતમાં જે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ચોંકાવનારી આગાહી કરી છે. આવનારા દિવસો રાજ્યનો વેધર મોટો પલટો લઈ શકે છે. 19 નવેમ્બર બાદ અરબી સમુદ્રમાં લો પ્રેશર બનવાની શક્યતા છે. આ સિસ્ટમ સુપર સાયક્લોનમાં પણ ફેરવાઈ શકે એવી તેમણે આગાહી કરી છે. વાદળછાયા વાતાવરણને કારણે તાપમાનમાં અરસપરસનો વધારો થવાની શક્યતા છે. નવેમ્બરના અંત અને ડિસેમ્બરની શરૂઆતમાં માવઠું પડવાની સંભાવના છે. સાથે નવેમ્બર બાકીના દિવસો ઠંડીનું જોર વધુ તીવ્ર બનશે. ગુજરાતમાં બેવડી ઋતુના અસરકારક મિશ્રણ. દિવસે ગરમી અને રાત્રે ઠંડીનું વધુ અનુભવાશે. આ ખેડૂતોને ખાસ ચેતવણી છે. માવઠું અને વાવાઝોડાની સંભાવના હોવાથી પાકને સુરક્ષિત રાખવાની તજવીજ સમયસર કરી લેવી જોઈએ. જય માતાજી, જય જવાન, જય કિસાન.